અ, ભાજપના વરિષ્ઠ નેતા Vajubhai Vala આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. વજુભાઈ, શું કહેશો, જે રીતે વર્તમાન પરિસ્થિતિનું ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે એની શું અસર?
કોઈ ક્ષત્રિય આંદોલન માટે થઈને આપણે કહીએ કે રૂપાલાજીએ જે બોલ્યા હતા એ બદલ માફી માગી છે અને એ બદલ માફ પણ કરી દેવું જોઈએ. અને રૂપાલાજી જે રાજવીઓ માટે બોલ્યા હતા એ રાજવીઓએ પણ કહ્યું છે કે આપણે આપણું આ કર્તવ્ય સમજી અને આપણે મતદાન કરવું જોઈએ, કરવું જોઈએ ને કરવું જોઈએ. એવા રાજકોટની અંદર ભેગા થયેલા લગભગ ચાલીસેક રાજવીઓએ પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું હતું.
વજુભાઈ, જે રીતે ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ અને પરેશ ધાનાણી કોંગ્રેસના ઉમેદવાર, બંને અમરેલીના છે અને વચ્ચે પત્રિકા પણ વાયરલ થઈ.
ગમે ત્યાંનો હોય માણસ, લોક લોકસભાની સીટ હિન્દુસ્તાનમાં રહેનાર કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાંથી લડી શકે છે. અને આપણે જ જોઈ માન્ય શ્રી આપણે નરેન્દ્રભાઈ એ પણ વારાણસીથી લડે છે, રાહુલજી એ પણ ત્યાં બે સી બે જગ્યાએથી સીટ લડે છે. એટલે કોણ લડે છે એ મહત્વનું નથી, પણ કઈ વિચારધારા ચૂંટણી લડે છે એને લોકો મત આપે છે.
વજુભાઈ, કેટલા ટકા તમારા અનુભવ મુજબ?
મારા અંદાજ મુજબ જો આ અત્યારે મેં સવારે જે જોયું કે ગીર્દી હતી એ પ્રમાણે કમસે કમ સિત્તેર ટકા મતદાન થશે.
ચોક્કસથી Vajubhai Vala એ ભાજપના વરિષ્ઠ નેતા છે, તેમને મતદાન પણ કર્યું છે અને થોડી જ વારની અંદર જે તેમને સમગ્ર મામલે વાત કરી છે અને ક્ષત્રિયો જે છે તેમને રાષ્ટ્રના હિતમાં મતદાન કરશે તેવી વાત કરવામાં આવી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.